હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું લીલી હળદરનું ટેસ્ટી ટેસ્ટી અથાણું. તો એના માટે મેં અઢીસો લીંબુ લઈ લીધા છે અને હળદર લઈ લીધી છે પાંચસો ગ્રામ. હવે આ હળદરને એકદમ પાતળી પાતળી સ્લાઈસ કરી લીધી છે, તમે કટકા પણ કરી શકો છો. હવે આની અંદર આપણે લીંબુ આખા હોય એમાં કટકા કરી નાખી દીધા છે અને બીજા ત્રણ ચાર લીંબુનો રસ કરી લીધો છે, એ પણ આની અંદર ઉમેરી દઈશું. આ મિક્સચરની અંદર આપણે રાઈના કુરિયા ક્રશ કરી લેશું અને એની હારે થોડુંક મીઠું પણ સ્વાદ મુજબ આપણે નાખી દઈશું. તો રાઈના કુરિયા ક્રશ થઈ ગયા છે, હવે આપણે હળદરમાં ઉમેરી દઈશું. આની અંદર આપણે આ ત્રણ ચાર લીંબુનો રસ ઉમેરી દઈશું અને એક વાટકી તેલ ઉમેરી દઈશું. ત્રણ ચાર ચમચી જેટલું લાલ મરચું પણ ઉમેરી દઈશું. હવે આ બધું આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું. આ લીંબુના કટકા જ્યારે અઠવાડિયા પછી એકદમ સરસ ગળી જાય પછી આ અથાણું ખાવાની તો એકદમ મજા આવે છે અને આ ઘણા ટાઈમ સુધી બગડતું પણ નથી. તો આ બેડકરનું જે ઓલું ખાટું અથાણું હોય એના જેવો ટેસ્ટ આવે છે અને સાથે હળદર હોય એટલે હેલ્ધી બની જાય છે. તો આવું હેલ્ધી હેલ્ધી અથાણું ખાવાની તો મજા પડી જાય. અઠવાડિયા પછી એકદમ સરસ સેટ થઈ જશે અને આપણે આને એક કાચની બરણીમાં ભરી લેશું. તો તમને જો આ હળદરનું અથાણું ગમ્યું હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.